શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા ફોનને માત્ર હલાવીને ગીત બદલી શકો, કોલ રિસીવ કરી શકો અને ટોર્ચ ચાલુ કરી શકો છો? જી હા, આજે હું તમને એવી જાદુઈ એપ્લિકેશન બતાવવા જઈ રહ્યો છું જે તમારા ફોનને એક સ્માર્ટથી સુપર સ્માર્ટ ડિવાઇસમાં બદલી નાખશે. નમસ્કાર મિત્રો, આજે આપણે Shake It application વિશે વાત કરવાના છીએ. હું સુનિલ અને આજે મારી સાથે જોડાઓ, કારણ કે આ એપ્લિકેશન તમારા રોજિંદા ફોન વપરાશને પાંચ ગણો સરળ બનાવી શકે છે. જો તમે પણ સમય બચાવવા માંગો છો, ફોનને વારંવાર ચેક કરવાથી છુટકારો મેળવવા માંગો છો અને ટેકનોલોજીનો સૌથી સરળ રીતે ઉપયોગ કરવા માંગો છો, તો આ વિડીયો ખાસ તમારા માટે. તો ચાલો શરૂ કરીએ. Shake It એક નવી એપ્લિકેશન છે જે તમારા ફોનને હલાવવાથી વિવિધ કાર્ય કરી શકે છે. આ એપ્લિકેશન તમારા સ્માર્ટફોનના મોશન સેન્સરનો ઉપયોગ કરીને જ્યારે તમે તમારા ફોનને હલાવો છો ત્યારે અલગ અલગ ફંક્શન એક્ટિવ કરે છે. દાખલા તરીકે કોઈ પણ એપ્લિકેશન તમે સેટ કરી દો, તમે તમારા ફોનને હલાવો એટલે ડાયરેક્ટલી તમારે એ એપ્લિકેશનને ઓપન કરવી નથી પડતી, ડાયરેક્ટલી એ ઓપન થઈ જાય છે. દાખલા તરીકે હું મને યુટ્યુબ સ્ટુડિયો હું વારંવાર ઓપન કરું છું, એને હું અહીંયાથી સેટ કરી દઉં છું અને તેને હું અહીંયા ડાયરેક્ટલી ફોનને હલાવીશ એટલે મારો યુટ્યુબ સ્ટુડિયોની જે પણ ડેસ્કટોપ અથવા જે પણ સાઇડ હોય તે ખુલી જશે ઓટોમેટિકલી. ઓકે, તમે જોઈ શકો છો હું યુટ્યુબ સ્ટુડિયોનો યુટ્યુબ સ્ટુડિયો સેટ કરેલો છે અને ડાયરેક્ટલી અહીંયા ઓપન થઈ જાય છે. ઓકે, તો આવી જ રીતે તમે પણ કરી શકો છો. ઓકે, તો ચાલો પછી વિડીયોને આગળ કન્ટિન્યુ કરીએ. હવે આ એપ્લિકેશનના મુખ્ય ફીચર છે, આપણે ફ્રી વર્ઝનમાં તો ખાલી બે ફીચર આવે છે, એટલે કે બે એપ્લિકેશન તમે એક હારે એક્સેસ મેળવી શકો છો. હવે આમાં બે એપ્લિકેશનના ઓપ્શન આપેલા છે. ઉપરમાં તમે ટોર્ચ અથવા કોઈ પણ એપ્લિકેશન સેટ કરી શકો છો. તો ઉપર જે ટાઈપનું હલાવવાનો ઓપ્શન બતાવે છે તે ટાઈપ રીતે તમારે હલાવવાનું છે. ઓકે, તો હું ઉપર ટોર્ચના ઓપ્શન ઉપર હું ટોર્ચ સિલેક્ટ કરી લઉં છું અને નીચે તમે કોઈ પણ એક એપ્લિકેશનનો પણ સિલેક્ટ કરી શકો છો અથવા તો બેમાં પણ તમે એપ્લિકેશન પણ સિલેક્ટ કરી શકો છો, બરાબર. તો તમારે જે પણ સિલેક્ટ કરવું હોય તે કરી નાખજો. હું એકમાં યુટ્યુબ સ્ટુડિયો અને એકમાં ટોર્ચ સિલેક્ટ કરી છે. તમને આનું પરફોર્મન્સ દેખાડવા માંગુ છું, બરાબર. તો તમે જોઈ શકો છો સારી રીતે વર્ક કરી રહી છે આ એપ્લિકેશન. ઓકે, ત્યાર પછી આ એપ્લિકેશનનું સેટઅપ અને વપરાશની વાત કરીએ તો સૌપ્રથમ Shake It એપ્લિકેશનને આપણે ડાઉનલોડ કરવાની રહેશે પ્લે સ્ટોર ઉપરથી. ઓકે, Shake It application તમે સર્ચ કરશો એટલે આસાનીથી તમને મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરવાની રહેશે. અને ત્યાર પછી માઇક્રોફોન અને મોશન સેન્સરનો તમારે પરમિશન દઈ દેવાની છે. ત્યાર પછી તમારે બેઝિક માહિતી તમારે જે પણ હોય તે પરમિશન અલાઉ કરી દેવાની છે, બરાબર. ત્યાર પછી તમને બે ઓપ્શન મળશે, એટલે બે એપ્લિકેશનના ઓપ્શન મળશે એડ કરવાના. ત્યાર પછી તમારા મનપસંદ ફીચર એડ કરી શકો છો, એટલે કે એપ્લિકેશન એડ કરી શકો. દાખલા તરીકે મેં ટોર્ચ અને જે યુટ્યુબ સ્ટુડિયો એડ કર્યા હતા એવી રીતે. ઓકે, ત્યાર પછી આ એપ્લિકેશનમાં તમારે સેટિંગમાં જઈને આનું સેન્સિટિવ તમારે તમારી અકોર્ડિંગ આને સેટ કરવાનું છે. તમે ડિફરન્ટ રાખી શકો છો અથવા તો તમે મીડિયમ રાખી શકો છો. જો હાઈ કરશો તો તમારા ભૂલથી પણ ફોન હલશે એટલે તમારો જે તમે સેટ કરેલો હશે તે ઓટોમેટિકલી ઓપન થઈ જશે. એટલે તમારે મીડિયમ અથવા તો ડિફરન્ટ રાખી શકો છો. એટલે બેથી ત્રણ વાર હલાવવાથી તમારી લાઇટ અથવા તો કોઈ પણ એપ્લિકેશન ઓપન થઈ જશે. ઓકે, Shake It application એવા લોકો માટે આશીર્વાદ સમાન છે જે સમય બચાવવા માંગે છે અને ટેકનોલોજીનો વધુ સરળ રીતે ઉપયોગ કરવા માંગે છે. આ એપ્લિકેશન ફ્રી વર્ઝનમાં પણ એટલા બધા ફીચર છે કે તમારે પ્રીમિયમ વર્ઝનની જરૂર નહીં પડે. તો મિત્રો, તમે શું રાહ જોઈ રહ્યા છો? અત્યારે જ પ્લે સ્ટોર પર જાઓ અને Shake It app search કરો અને ડાઉનલોડ કરો અને તમારો સમય બચાવો અને બેટરી બચાવો અને તમારા ફોનને હલાવીને નવી શક્તિઓ અનુભવો. આભાર મિત્રો. જો તમે આ વિડીયો ગમ્યો હોય તો લાઇક બટનને દબાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા દરેક નવા વિડીયોનું સૂચનાઓ મળે. તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં જરૂર શેર કરો. આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે હું તમને ફરી મળીશ. તો ચાલો, good bye, thanks or all the best.